સૌથી પહેલા વાત દહેગામની, જ્યાં ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. ગાંધીનગરના દહેગામ તાલુકામાંથી ડ્રગ્સ બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. હાલમાં તપાસ ચાલી રહી છે. જલુંદ્રા ગામમાંથી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. આ ફેક્ટરીમાં ડ્રગ્સ બનાવવામાં આવતું હતું. અમદાવાદ એરપોર્ટ પરથી પકડાયેલ ડ્રગ્સ કેસની તપાસમાં ખુલાસો થયો છે અને હાલમાં આ ફેક્ટરીને લઈને તપાસ કરવામાં આવી રહી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, કઈ રીતે આખી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે? આ કેસમાં અત્યાર સુધીમાં પોલીસે શું કાર્યવાહી કરી છે? આ ફેક્ટરી સુધી પોલીસ પહોંચી કે કેમ?
જો મૂળ જે આ કામગીરી છે એ અમદાવાદ ડીઆરઆઈની કામગીરી છે, કારણ કે અમદાવાદ એરપોર્ટ ખાતે એક શંકાસ્પદ વ્યક્તિને પકડવામાં આવ્યો હતો મંગળવારે રાત્રે અને તેની પાસેથી કેટામાઇન નામનું ડ્રગ્સ મળી આવ્યું છે. પચાસ કિલો જેટલો આ કેટામાઇન ડ્રગ્સનો જથ્થો મળી આવતા તેની પૂછપરછ કરવામાં આવી ત્યારે ડીઆરઆઈને માલુમ પડ્યું કે દહેગામના મોટા જાલુંદ્રા પાસે એક ફેક્ટરી આવેલી છે, જે મોટાભાગે એગ્રો રિલેટેડ એગ્રો ફાર્મા ક્ષેત્રની આ કંપની છે અને ત્યાંથી તે લઈને આવ્યો છે. પછી ગાંધીનગર પોલીસની મદદ લઈ ડીઆરઆઈએ એ તપાસ શરૂ કરી. તપાસની અંદરથી જે કંઈ રો મટીરિયલ મળી આવ્યું, એટલે કે કેમિકલ મળી આવ્યું, એનો એફએસએલ રિપોર્ટ કરાવવામાં આવ્યો અને એફએસએલ નો રિપોર્ટ થોડી વાર પહેલા આવ્યો ત્યારે તેની અંદર લખેલું હતું કે આની અંદરથી ડ્રગ્સ.
જી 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 હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ.